ગંભીરા પુલ દુર્ઘટનાના પીડિતોને રાહુલ ગાંધીને મળવા પોલીસ રોકી, કોંગ્રેસ અને પોલીસ વચ્ચે તણાવ ઊભો થયો. ગંભીરા પુલ દુર્ઘટનાના પીડિતોને રાહુલ ગાંધીને મળવા પોલીસે રોકી, કોંગ્રેસ અને પોલીસ વચ્ચે તણાવ ઊભો થયો. ગંભીરા પુલ દુર્ઘટનાના પીડિત પરિવારો જામનગરમાં રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા, પરંતુ પોલીસ દ્વારા સુરક્ષા કારણોસર તેમને પ્રવેશથી રોકવામાં આવ્યો. આને પગલે પીડિતોના પરિવારોને પોલીસે બહાર કાઢી નાખી હતી, જેને કારણે કોંગ્રેસ કાર્યકરો અને નેતાઓમાં વિરોધ પ્રતિવિરોધ થયો અને પોલીસ સાથે તણાવ સર્જાયો. આ ઘટનાએ પીડિત પરિવારોમાં ખોટો અનુભવ જમાવ્યો. કોંગ્રેસના અગ્રણીઓએ આણંદ પોલીસ પર કેન્દ્ર અને રાજ્ય સરકારના ષડયંત્રની ભલામણ કરી, સાથે જણાવ્યું કે પરિવારોને રાહુલ ગાંધી પાસે જતા રોકવાનો પ્રયાસ તેમને ન્યાયથી દૂર રાખવાનો ફાસલો છે. મનીષ દોશી અને અન્ય નેતાઓએ પોલીસ સાથે તીવ્ર પ્રતિસાદ આપ્યો અને લાંબી લાંગી ભંગી પછી પીડિતોને મુલાકાતનો મોકો આપવામાં આવ્યો. પછી આ પ્રસંગે રાહુલ ગાંધીનું ગુજરાત પ્રવાસ આગ્રહપૂર્ણ છે, જ્યાં તેઓ પ્રદેશકાઈ સંગઠનને મજબૂત બનાવવા માંગે છે અને પીડિતોના પ્રશ્નને ઉછાળવાનું કહી રહ્યા છે. આણંદમાં યોજાયેલા તાલીમમાં શિબિરમાં તેઓ નવા નેતાઓને રાજકીય દિશા આપી રહ્યા છે, જ્યારે આ ઘટના રાજકીય દ્રષ્ટિએ ગરમીના ડગલા છે.
20-20 માનવ જિંદગી હોમાઈ ગઈ અને આની માટે કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર તંત્રની લાપરવાહી. બ્રિજનું સમયસર મેન્ટેનન્સ ન થયું અને જ્યારે પીડિતો રાહુલજી આગળ પોતાની વાત રજૂ કરવા માટે સત્ય કઈ રીતે એમને પરિવારનો ગુમાવ્યો અને કેવી રીતે સરકારની અસંવેદન સમગ્ર બાબત સામે આવી, પણ સરકારના ઇશારે પોલીસે પીડિતોને ભગાડી દેવામાં આવ્યા અને જે ઘટના બની છે ઘણી દુઃખદ અને ગંભીર છે. સરકારે ભૂતકાળમાં તક્ષશિલા કાંડના આરોપ જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા રાહુલજીને, મોરબી બ્રિજકાંડના જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા, ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને રાહુલજીને ન મળે એની માટેનું આખું સુનિયોજિત કાવતરું સરકારના ઇશારે થયું. એટલે સમગ્ર દ્રષ્ટિએ પોલીસ પોતે જ સરકારના ઇશારે પીડિતો સત્ય ન કહી દે અને સરકારની પોલ ન ખુલી જાય એટલે સત્યને છુપાવવા માટે આખો ખેલ થાય. મને એમ લાગે આનાથી મોટી દુર્ઘટનાની ગંભીરતા ન હોઈ શકે, અસંવેદનશીલતા ન હોય. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને તમે ન્યાય તો નથી આપી શકવાના.
સાહેબને મળવા આવ્યા હતા.
તમારી કઈ રજૂઆત હતી?
બસ અમારા રજૂઆત કે જે અમને જે કંઈ કે અમે સહાય માટે સાંભળવા આવ્યા હતા.
હા, અચ્છા. તમને જે સહાય મળે છે એનાથી સંતોષ છે?
હા, અમે એમાં સંતોષ જ છે ને યાર. ના કે અમારે તો અમારો દીકરો ગયો તો અમે તો હાથે પગે થઈ ગયેલા જ છે ને.